રાજ્યના ખેડૂતો માટે આજનો દિવસ હજુ પણ ભારે છે, કારણ કે આજે અમદાવાદ, આણંદ અને ખેડામાં કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. અને છેલ્લા 24 કલાકની વાત કરીએ તો રાજ્યના 20 તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો છે. જો કે હજુ પણ કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે, કારણ કે ગુજરાત નજીક વરસાદી સિસ્ટમ સક્રિય બની છે અને જેના કારણે 3થી 4 દિવસથી રાજ્યના મોટાભાગના વિસ્તારોના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. કમોસમી વરસાદ વરસ્યો અને છેલ્લા 24 કલાકમાં રાજ્યના 20 તાલુકામાં કમોસમી વરસાદ ખાબક્યો, જેમાં સુરેન્દ્રનગરના મૂડીમાં 2 ઇંચ અને કચ્છના નખત્રાણામાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા. તો અમરેલીના બાબરામાં પણ અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. તો છેલ્લા 24 કલાકની અંદર 20 તાલુકામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આગામી 3-4 દિવસ આ જ પ્રકારનો માહોલ રહે તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સુરેન્દ્રનગરના મૂડીમાં સૌથી વધુ 2 ઇંચ વરસાદ ખાબક્યો, તો આ તરફ કચ્છના નખત્રાણામાં પણ 1.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયું. આહવા, થાનગઢ, લોધિકા અને ઉપલેટામાં અડધો અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. તો આ સાથે વંથલી, ચોટીલા, કોટડા સાંગાણી અને લાઠીમાં પણ વરસાદ ખાબક્યો. હજુ પણ આગામી 2-3 દિવસ સુધી વરસાદી માહોલ રહેવાનું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. આ તરફ સાયલા, જૂનાગઢ શહેર અને તાલુકામાં પણ છૂટો છવાયો વરસાદ વરસ્યો છે અને આજે 3 જિલ્લામાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે.